બુલેટિનની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. Rajkot શહેરમાં ભાજપમાં ભડકાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સોલિડ વેસ્ટ કલેકશનના રૂપિયા 1100 કરોડના કોન્ટ્રાક્ટને લઈ અને Rajkot શહેર ભાજપમાં ભડકો થયો છે. કોર્પોરેટર નેહલ શુક્લ સામે પ્રદેશ ભાજપ કાર્યવાહી કરે તેમ સૂત્રો કહી રહ્યા છે. સોલિડ વેસ્ટ કલેક્શનનો કોન્ટ્રાક્ટ કરોડો રૂપિયાના ખર્ચે આપવા બાબતે નેહલ શુક્લ વિરોધ કરી ચૂક્યા છે. ત્યારે ભાજપ સંકલનની બેઠકમાં આ મામલે શહેર પ્રમુખ મુકેશ દોશી અને નેહલ શુક્લ સામસામે પણ આવી ગયા હતા. ત્યારબાદમાં મંગળવારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક અને જનરલ બોર્ડમાં પણ કોર્પોરેટર નેહલ શુક્લ હાજર રહ્યા હતા. ત્યારે ભાજપ શહેર પ્રમુખ મુકેશ દોશીએ પ્રદેશ ભાજપમાં કરી અને નેહલ શુક્લ વિરુદ્ધ ફરિયાદ, જેમાં આજે સેનિટેશન શાખાના ચેરમેન અને કોર્પોરેટર નિલેશ જલુનો પણ લેટર સામે આવ્યો છે. ત્યારે હવે Rajkot શહેર ભાજપમાં ભડકાના એંધાણ આ સમગ્ર મુદ્દાને લઈને વર્તાઈ રહ્યા છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા લકીરાજસિંહ આપી રહ્યા છે લાઈવમાં. લકીરાજ, જે પ્રમાણે આ વિગતો સામે આવી રહી છે, ભાજપની અંદર અંદર જે એંધાણ વર્તાઈ રહ્યા છે ભડકાના, તે સતત સામે આવી રહ્યા છે અને સતત આ બનાવો વધી રહ્યા છે અને તે બધા વચ્ચે Rajkotમાં હવે કંઈક નવું થાય તેવી શક્યતાઓ છે.
એ આપને જણાવ્યું કે Rajkot મહાનગરપાલિકા દ્વારા એક કોન્ટ્રાક્ટ છે તે પાસ કરવામાં આવ્યો હતો. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો આ કોન્ટ્રાક્ટ હતો, જેનો 1100 કરોડનો ખર્ચો છે તે Rajkot મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટી દ્વારા જાહેર કરવામાં આવ્યો હતો. આ કોન્ટ્રાક્ટ આપવા બાબતે હવે કેટલાક કોર્પોરેટરો દ્વારા જે વિરોધ છે તે દર્શાવવામાં આવ્યો હતો. જે આજની જો વાત કરવામાં આવે તો Rajkotના જે સેનિટેશન ચેરમેન નિલેશ જડુ દ્વારા જે તેનો વિરોધ દર્શાવતો એક પત્ર છે તે Rajkot મહાનગરપાલિકાના કમિશનરને જે દેવામાં આવ્યો હતો ને રજૂઆત કરવામાં આવી હતી કે આને ફેરબદલ કરવામાં આવે ને ફરીવાર જે રીટેન્ડર પ્રક્રિયા કરવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમને દબાણ આવતા તે ક્યાંક ને ક્યાંક પાણીમાં બેસી ગયા અને મીડિયા સમક્ષ એવી વાત કરી કે હવે આ જે કોન્ટ્રાક્ટની બાબત છે તે મને ખબર નથી કે તેમાં અંદર શું વિગતો છે તે જાહેર કરવામાં આવી. આ માત્ર પહેલી વાર નથી કે તેનો આ કોન્ટ્રાક્ટનો વિરોધ છે તે થયો હોય. અગાઉ પણ જે દિગ્ગજ નેતા કહી શકાય, દિગ્ગજ નેતાના પુત્ર અને ચાલુ કોર્પોરેટર નેહલ શુક્લ દ્વારા પણ ભાજપની સંકલન બેઠકમાં આનો વિરોધ છે તે જાહેર મંચ ઉપર જે કરવામાં આવ્યો હતો. નેહલ શુક્લ અને જે Rajkot શહેર પ્રમુખ જે ભાજપના મુકેશ દોશી પણ એક તબક્કે સામે સામે થઈ ગયા હતા, જેને લઈને સૂત્રો તરફથી એવી માહિતી મળી રહી છે કે પ્રદેશ ભાજપ દ્વારા જે તેમના ઉપર જે કાર્યવાહી છે તે કરવામાં આવશે. તો બીજી તરફ તેવી પણ વાત છે કે મુકેશ દોશી દ્વારા આ સમગ્ર મામલે જે ફરિયાદ છે તે પ્રદેશમાં કરવામાં આવી હતી. એટલે ચોક્કસપણે નવાજૂનીના એંધાણ છે તે Rajkot શહેર ભાજપમાં ટૂંક સમયમાં થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ સેવાઈ રહી છે. જી.
જી લકી, જે પ્રમાણે આ વિગતો સામે આવી રહી છે, Rajkot મનપા છે તે અવિરત હમણાં થોડા છેલ્લા ઘણા સમયથી સતત તેની દરેક શાખામાં વિરોધ અને વિવાદ સામે આવી રહ્યા છે અને તે સતત ચર્ચામાં રહેતું હોય છે. અને ત્યારે ફરી એક વખત આજે સોલિડ વેસ્ટનો આખો કોન્ટ્રાક્ટ છે તેની અંદર પણ કરોડોના કૌભાંડને લઈને અત્યારે આશંકા સેવાઈ રહી છે, શું કહેશો?
ચોક્કસથી આ જ કોન્ટ્રાક્ટનો વિરોધ છે તે અંદરખાને Rajkot શહેર ભાજપની લોબીમાં જોવા મળી રહ્યો છે. તેને લઈને કોર્પોરેટરો એક બાદ એક છે તે સામે આવી રહ્યા છે. જો અગાઉની વાત કરવામાં આવે, જે નેહલ શુક્લનો વિવાદ છે તે 12 તારીખનો છે. 12 તારીખે ભાજપ સંકલનની બેઠક મળી હતી. આ બેઠકમાં આ મુદ્દો છે તે ઉછાળવામાં આવ્યો હતો ને ત્યારબાદ જે બંને જે નેહલ શુક્લ અને મુકેશ દોશી છે તે સામે સામે આવી ગયા હતા. આ કોન્ટ્રાક્ટ છે તેમાં જે ખર્ચો જેના કરતા હતો તેના કરતા વધુ છે તે કરવામાં આવ્યો છે. 1100 કરોડ જેટલો ખર્ચો છે તે સોલિડ વેસ્ટ એકઠા કરવા માટે અને તેનું જે કહી શકાય કે ડોર ટુ ડોર કલેક્શન કરવા માટે તે કરવામાં આવ્યો હતો. જે શરૂઆતની વાત કરવામાં આવે તો જે 50 કરોડ જેટલો જે અંદાજિત ખર્ચો હતો તે વાર્ષિક ગણવામાં આવ્યો હતો, પરંતુ હવે જે આ ખર્ચો છે તે વાર્ષિક 90 કરોડથી વધારે કરવામાં આવ્યો છે અને જે 10 વર્ષનો કોન્ટ્રાક્ટ છે તે આપવામાં આવ્યો છે. આ કોન્ટ્રાક્ટને લઈને જે વિવાદ છે તે સર્જાયો છે. 12 તારીખે જ્યારે સંકલન બેઠક મળી ત્યારે બંને વચ્ચે ચડાવડી થઈ અને બોલાચાલી પણ થઈ, જેને લઈને મુકેશ દોશી દ્વારા સમગ્ર મામલે પ્રદેશમાં જે ફરિયાદ છે તે કરવામાં આવી છે. તો બીજી તરફ જોવા જાય તો સૂત્રો તરફથી એવી પણ માહિતી મળી રહી છે કે પ્રદેશ ભાજપ છે તે ક્યાંક ને ક્યાંક પગલા જે ટૂંક સમયમાં નેહલ શુક્લ તરફથી લેશે, પરંતુ કહી શકાય કે નેહલ શુક્લ પણ Rajkot શહેર ભાજપના એક દિગ્ગજ નેતા સાથે જોડાયેલા છે ને તેમના પિતાની વાત કરવામાં આવે તો પિતા જે પાયાનો પથ્થર છે તે કહી શકાય ભાજપના ચિમનભાઈ શુક્લ તે તેમના પિતા છે. એટલે ચોક્કસપણે હવે ભાજપ પ્રદેશ દ્વારા કયા પ્રકારના પગલા લેવાશે કે નહીં તેના ઉપર પણ સૌ કોઈની નજર છે. જી.
જી લખીરાજ, જાણકારી આપી અને અમારા સાથે જોડાયા તે બદલ આપનો આભાર.